ત્રિનેત્રમાં આગળ વધીએ તો કમોસમી વરસાદની આફતના માર પછી હવે ખેડૂતોની મજબૂરીનો ફાયદો આવો જ કડવો અનુભવ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને થયો છે, જ્યાં ખેડૂતની મગફળીની હરાજીમાં બોલાયેલા ભાવ જાણીને તમે પણ ચોંકી જવાના છો. દ્રશ્યો જસદણ એપીએમસીના છે, જ્યાં મગફળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. માવઠાના માર વચ્ચે ખેડૂતો ટ્રેક્ટરોમાંથી મગફળી ભરીને આખી રાત માર્કેટ યાર્ડની બહાર ઠંડીમાં બેઠા. સવાર પડતા ખેડૂતોને ટોકન પણ મળ્યા, પરંતુ હરાજી શરૂ થતા જ ખેડૂતોની મગફળી 300 રૂપિયાના ભાવથી માંગવામાં આવી. મગફળી પલળેલી હોવાનું કહીને વેપારીએ ચિતલિયા ગામના ખેડૂતની મજબૂરીનો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કર્યો.
મગફળીમાં કાંઈ વાંધો નથી, પલળેલી છે. અમે 7:30 વાગ્યાના કાલે રાત્રે અહીંયા હતા. રાતના ઠેર્યા, સવારે 100 વાગે ગેટ ખુલ્યો અને અંદર આવ્યા, હરાજી શરૂ થઈ તો મારી 300 રૂપિયામાં મગફળી કોઈ વેપારી લેવા ખુશી નથી. તો હવે મારે આમાં કરવું શું? આ ટ્રેક્ટરના ભાડા, મજૂરી, આ દવાના, ખાતરના, બિયારણના અને મારે ભાગ્યું છે. તો હવે મારે આમાં કઈ રીતે શું કરવું? તો સરકારને થોડીક ધ્યાન દેવી જોઈએ કે આની ઉપર ખેડૂતને જીવવું કે મરી જવું, શું કરવાનું?
મગફળીને જોતા જ કહી શકાય કે તેમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. બીજ પણ સારી ગુણવત્તાના છે. ખેડૂતને 800 થી 1200 રૂપિયા સુધી ભાવ મળવો જોઈએ, તેની સામે વેપારી પાણીના ભાવે માંગી રહ્યા છે, જેમાં ખેડૂતોનો બિયારણનો ખર્ચ પણ નીકળી ન શકે. અંતે ખેડૂતને પોતાની મગફળી પરત લઈને જવું પડ્યું. હવે એનાથી મોટું દુઃખ બીજું શું હોઈ શકે? Kalu Rathod, VTV news, Jasdan.